પરવાસા મંદિર ફળિયામાં શોર્ટ સર્કિટથી આગ, પરિવાર નિરાધાર બન્યો. જિલ્લા પંચાયત પ્રમુખ મનહર પટેલે લીધી સ્થળ મુલાકાત. પારડી તાલુકાના પરવાસા મંદિર ફળિયામાં રહેતા જયેશભાઈ ખુશાલભાઈ પટેલના ઘરમાં શોર્ટ સર્કિટથી અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આ દુર્ઘટનામાં સમગ્ર ઘર બળીને ખાખ થઈ ગયું હતું. મકાન માલિક જયેશભાઈ માટે હવે માત્ર પહેરેલા કપડાં જ બચ્યા છે, જ્યારે ઘરમાં રહેલી તમામ ચીજવસ્તુઓનો નાશ થયો છે. આ આગથી પરિવાર સંપૂર્ણપણે નિરાધાર બન્યો છે અને આ ઘટના ગામમાં ચકચાર પેદા કરી છે. ઘટનાની જાણ થતાં જ વલસાડ જિલ્લા પંચાયતના પ્રમુખ મનહરભાઈ પટેલ સ્થળ પર પહોંચી ગયા હતા. તેમણે પરિવારને સાંત્વના આપતા કહ્યું કે સરકારની હોનારત ફંડમાંથી આર્થિક મદદ માટે તાત્કાલિક ભલામણ કરવામાં આવશે. આ માટે તેમણે તાલુકા વિકાસ અધિકારી સાથે પરામર્શ કર્યો હતો. મનહરભાઈ પટેલ સાથે શાસક પક્ષના નેતા મુકેશ પટેલ, ગામના સરપંચ સુમનભાઈ, સરપંચ સંઘના પ્રમુખ રાજુભાઈ, માજી જિલ્લા પંચાયત સભ્ય શંકરભાઈ, સોઢલવાલા સરપંચ અજયભાઈ, બાલદા ગામના સરપંચ રાહુલભાઈ અને ગામના અગ્રણી પરિમલભાઈ સહિતના લોકોએ પરિવારને પડખે રહેવાની વાત કરી હતી. ઘરના તમામ સામાન સાથે આશરો પણ ગુમાવી ચૂકેલા પરિવારે આ આફતમાં પોતાના ભવિષ્ય માટે સરકારની મદદ પર આશા રાખી છે. ગામના અગ્રણીઓએ પણ પરિવારને મદદ કરવાની પહેલ કરી છે અને સ્થાયી નિકાલ માટે સરકાર તરફથી ત્વરિત પગલાં લેવાની માંગ કરી છે. આ ઘટનાને અનુસંધાનમાં સંબંધિત અધિકારીઓને મૌખિક અને લેખિત રીતે સૂચનાઓ આપવામાં આવી છે કે હોનારત પીડિતોને ન્યાય માટે શક્ય તમામ સહાયતા આપવામાં આવે. પરિવારને હોનારત ફંડમાં મદદ મળશે તેવી માન્યતા છે. આ દુઃખદ ઘટના સમગ્ર પરવાસા ગામ માટે ચિંતાનો વિષય બની છે. આગના કારણે થયેલા નુકસાનને ધ્યાને લેતા પરિવારને નવી શરૂઆત માટે તાત્કાલિક મદદ પહોંચે તે માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.